આવું બધું છે હોય તો ઘડીક તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને ગુડ મોર્નિંગ ને બધાને હેપી Dhuleti. ને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આને જો ને હુતો તો ત્યાં કલર લગાડી દીધો, પછી મેં પણ વારો પાડી દીધો, ઉપાડી લીધી.
હજી તમારા હાથમાં છે અત્યારે તો.
હા, એ ભલે હાથમાં રહ્યું, રાખો આને.
અને બગાડવાનું છે જાગડી.
ફેમિલી, આવું બધું છે હોય તો ઘડીક તો વારો પડી રહ્યા હજી, ખબર છે? એ કલર લાટ બધો પડ્યો છે.
તમારું મોઢું જો, તમારું મોઢું આગળ કાજલ બેન ને વારો છે જો. કાજલ બેન ને આગળ વારો છે હશે તમ તારે.
થોડીક બગાડી હતી હજી કાજલને.
થોડાક જ બગાડ્યા તો થોડુંક બાકી છે હજી.
હા,
આગળ બગાડવાનું છે. કેમ કાજલ બેન? અમને નથી બગાડવાના, રેવા દેજો. નકર હું આગળ ફૂલ તૈયારી મારી.
બગાડ દેખ, બગાડ નાખ.
આઈ માડી રે.
રેડી જો કમ્પ્લીટ. પછી
મોઢું દેખાડજો એક વાર તમારું.
આવા બધા ભૂત જેવા થઈ ગયા છે. રાત ઓરિજિનલ લાગે સુડેલ આવી હોય એવું.
આખું મોઢું તમે ભરી દીધું. ઓહો હે સેજલ, તો નાઈ નાઈ બગાડ નાખ્યો તને. હું એકલી બાકી રહું લે. કલર ક્યાં છે?
કલર નથી. અરે કંકુ લઈ તો
અરે અરે, મને નહીં.
કલર હશે જ.
બસ.
લાટ હતો ને, ઓલો લાવ્યો તો એ કેમ કલર?
આ જો સેજલ હવે નાઈ આવીને તરત જ જો બગાડી નાખ્યા, આખું મોઢું ભરી દીધું. પાછી બીજી વાર નાઈ નાખજે. અહીંયા જો રાહુલ ને આખા બગાડી નાખ્યા.
એ ગામમાં રમવા જવાનું બાકી છે.
હા, ગામમાં રમીને આવશે ને ત્યાં તો આ બધું પૂરું. હરખી રીતના રમાય કાક. ભરાઈ ગયા જો. તો જો હવે રાહુલ ને બગાડી નાખ્યા છે આખા ને જો અહીંયા હવે બેઠા છે, જાય છે ગામમાં Holi રમવા. અહીંયા જો બધાને Holi Holi આખા બગાડી નાખ્યા. જો કલર કલર.
Holi Holi નો કલર કલર
હા, એ કલર કલર. જો અમાર બા હજી આમનામ કોરા છે. બા, તમારે બગાડવાનું છે? કલર લગાડું? લ્યો ની. આમ જો બધા આખા મોઢા બધા એના કોઈને ઓળખાય નહીં. આ શેષ એટલે જો મોઢું એનું ધોઈ નાખ્યું, મોઢું ધોઈ નાખ્યું હો.
બહુ કરી તમે.
આ કોરું ન રહેવા દેવાય આજે કઈ.
આમાં કઈ લાગતું નથી.
આંગળી આખી રાખ.
હા, ઉતરે જ છે.
કેમેરાથી. આંગળી આંગળી આખી.
રાહુલ
ગારા વાળા.
કે કોણ છે?
એવું ન લાવતી.
તો જો હવે અમે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને રાહુલ જો આમથી હેલા આવે છે. ઓય, કોઈ ગાંડા ગણશે તમને, આમ કઈ રીત છે? શર્ટ બર્ટ ફાડી નાખો ને.
એવું જ હોય. પાણી નાખ હવે, હાલ નાઈ નાખું.
હા લ્યો, તો હવે શું કહેવાય કે રાહુલ ને પાણી નાખ દઉં, નાઈ નાખે. કેવા થઈ ગયા હાવ કાળા કાળા મહેશ જેવા. હવે ક્યારે કલર જાય કોને ખબર.
વયો રાખે લે.
કેટલા દી થાહે?
બે દી.
2 દી થાય. અહીંયા તો રાંધવાની તૈયારી હાલવા મળી છે. તો હાલો હવે રાહુલે પાણી નાખ દઉં, મળીએ પાછા.
તો ફેમિલી નાઈ ધોઈને થઈ ગયો તો તૈયાર ને આ રસોઈ બનાવે છે. હું જાઉં છું ડુંગર શ્રીખંડ લેવા, બરાબર લઈને આવું હમણાં.
જમી લીધા એમને વળી નહીં નાખ્યા, જઈ નાખ્યા.
હા, તારા મોઢે હજી કલર દેખાય છે.
હા જાઓ, બીજું હું એ તો ઉઘડો હશે કેટલો પણ તમારા મોઢે નથી દેખાતા, મારા મોઢે તો દેખાય છે.
નહીં નહીં, મારા મોઢે દેખાય છે?
આવ કેવો ઉઘડો મારે કા.
કાંઈ નહીં, હું શ્રીખંડ લઈ આવું હાલ.
હા જાઓ, વહેલા હેર આવજો પાછા.
હા લે.
હા જાઓ.
તો ફેમિલી હોઈ ગયો તો જમીન ડાયરેક્ટ ને અત્યારે સીધા 4 વાગી ગયા છે જાગ્યો ત્યાં. ને આ તો જો હજી કા હકીકતમાં બહુ આ નીકળ્યું. ખાસ કરે ગમે ત્યારે હોય ને ખાવાનું જ તે. તો
મને ભૂખ લાગી, શું કરું?
દૂધીનો હલવો અને ડાયકી બબલા ખાવા. એવું કેમ ભાવે?
કાલનો જમણવાર હતો ને તો વહી તો ફ્રીજમાં મૂકી દીધું, સારું રહી.
પછી એવું ભાવે કેમ દૂધીને બબલું? કંઈક નવીન લાગ્યું.
એમાં શું ન્યા તીખું ને ગળ્યું ને બધું ખાતું જાવ ને કાંઈ ભૂખ લાગી, શું કરું?
હા, એ વાત બરોબર.
ખાવું જ પડે ને.
દાબે રાખ તમ તારે તું.
ખાવ જ છું. જો કેટલું છે બધું ખાઈ જવાનું છે.
ભાઈ એટલું ખવાઈ જતું છે તો ભાઈ બોલે કેવું એટલું બધું ખવાય એટલે વાહ.
ધીમે ધીમે ખાઈ ને એમ ફ્રીજમાં મૂકી દે, પાછું ઘડી ખમીને પાછું ખાય.
હા
ખબર જ છે મને ઘડીએ ઘડીએ ભૂખ લાગે જ છે.
ઓ તને રમવાની કેવી મજા આવી હોય કે આ વખતે મજા આવી કે નહીં?
બહુ મજા આવી, બહુ મજા આવી.
તારી મમ્મીને ઘરે આવી મજા આવતી રમવાની?
મારા મમ્મીને ઘરે આવું નથી રેમી કોઈ દી.
તો પછી
તમે રહી ગઈ ને એટલે મજા આવી ગઈ.
હા યા
પોરે એટલી બધી નથી મજા આવી, પણ પેલી તો પોર તો પેલી Holi હતી કે નહીં, એટલે એકા બીજા ઓળખતા ન હોય.
હું ઓળખતા ન હોય.
અહીંયા બધા તો ન ઓળખતા ને, તમે ઓળખતા હોય, બીજા કોઈ ન ઓળખતા હોય ને એમ.
ઠેક, હા એમ કઈ. હા એમ થાય.
પોરે તમારે એ રીતે રમી જ હતી ને.
પોર કરતા ઓણ મજા આવી ને રમવાની?
તમને કેવી મજા આવી?
મને તો બહુ.
મેન મેન કલર ગયો મોઢેથી જઈ.
હજી માથામાં કલર છે બહુ, ખબર તને?
માથામાં તો કેટલો છે ઢીકલો ભર્યો.
જાતો નથી હજી.
હા કેટલો કલર છે. 3-4 વાર શેમ્પુ દીધું તોય તો માથામાંથી કલર નથી ગયો.
એ નહીં રહી રાહ 2-3 દિવસ સુધી એક ધારો નાઈ નહીં.
પાકા કલર રીતે રીમા છે ને.
પાકો કલર તો ઓઇલ ને ધોઈડું ઉડાડે અંદર ગારો નાખે.
મેં કેમ
એટલે તું બે નહીં
પોદળા લઈને વાહે ધડી હતી.
ગાંડા જેવી હતું છે.
એમ જ રમવાનું હોય, હાસી Holi એને જ કહેવાય.
એને કહેવાય કરે.
હવે કલર ની તો આજકાલ આવ્યું, પેલા પોદળાથી ને એનથી જ રમતા.
પેલા રમતા ને, પણ પેલા અમે રમતા ને આમ ગારામાં નાખી દે ને કોક આમ કુંડીઓમાં નાખી દે, એવું બધું હતું.
તો પછી શું બીજું, હું Holi વહી ગઈ કઈ ખબર ન પડી કે તોની વાટ જોતા થા.
કીધું ને. હા એમ વાત જોતા આવી ગઈ. હવે એમ કઈ ન હોય રમતા હોય.
Holi ખાલી બપોર સુધી જ હોય કા?
અમે પોર કેટલા 3 વાગ્યા સુધી રમ્યા હતા, ખબર છે ને?
હમ બપોર પછી તો આમ લાગે જ નહીં કે આજ Holi છે એમ.
પણ ત્યારે પણ રાસ ગરબા ને એવું બધું લીધું હતું. પોર રાસ ગરબા ને એવું બધું લીધું હતું. ઓણ એવું કઈ કર્યું નતું.
શું બીજું હું?
તો ફેમિલી, Holi રમવાની બહુ મજા આવી. તમને કેવી મજા આવી કોમેન્ટ બોમેન્ટ કરજો જરાક. તમારા ગામમાં કેવી Holi થાય છે એમ. આ વિડીયોમાં તમે જોઈ જ લીધી કેવી Holi છે અમારી એમ. હા
રાહુલ શર્ટ બટ ફાડીને આવ્યા હતા, એવી Holi રીમા હતા.
હા, શર્ટ તો વારા ઘડીએ ફાડવાનો જ હોય.
પણ આજ તો હવે કેમ એક લીરો આમ લબડે અને આ એક ભાગ હાસો ને એક ભાગ ફાટી ગયો.
આ વખતે તો શર્ટ, આ વખતે ઓલી કે ખબર શર્ટ પહેર્યા વગરનો આવ્યો હતો અમને. આ વખતે શર્ટ તો હતો.
ઈ તો ઠીક છે, શર્ટ પહેર્યા વગર નતા આવ્યા હતા. આ તો કેમ એ કોકને એમ થાય કે ઓહો, આ કોણ આવ્યું, પૈસા દેવા દો રૂપિયો 2 રૂપિયા.
જાન ને નાખવી દો, એક પૈસા દેવા એટલે કેમ કરે
ઓળખતા ન એને એમ જ થાય કે આ કોક માંગવા વાળું આવ્યું લાગે, એમ જ લાગે.
એ
હાય છે તમ તારે કઈ જાવ છું
જાની. હવે મારે ઘડી ગામમાં જવું છે, કઈ ને ઘડી કાંટો મારું ને એમ.
કેમ?
એક મેચ બેસ રમતા હોય, મેચ રમવા જવું પડી કેમ.
હા, જાવ બીજું હું.
હા, તો ફેમિલી વિડીયોમાં બિના રહીજો. અત્યારે મારે જવું છે ગામમાં અને ફોન ચાર્જિંગમાં મૂકવો છે, ચાર્જિંગ નથી પાછું, લાઇટ વહી ગઈ હતી એવું હતું. તો ફેમિલી વિડીયોમાં બિના રહીજો.
આમ તમે
ફેમિલી, આવી ગયો છું ગામમાંથી ઘરે ને અહીંયા રસોઈ બને છે નહીં.
તમે તો બહુ વહેલા આવ્યા, બહુ વહેલા આવ્યા.
હે વહેલો કે
હા, તે 4 વાગ્યાના ક્યાં થાય અત્યારે? કેટલા વાગ્યા જોવો ની.
8 વાગ્યા
હા, તે કેટલા વહેલા આવ્યા તમે? એટલે કે બહુ બધા વહેલા આવ્યા. હજી થોડાક મોડા આવ્યા તો હાલત. હા ને
પણ એમાં શું હતું, મેચ રમી 6:30 વાગ્યા સુધી મેચ રમ્યો.
હા
એ બધા ભાઈ બંધ બધા ભેગા હતા, બેઠા હતા, મોજ મસ્તી કરતા હતા.
હા, હજી હજી ખાઈને પછી ડાયરેક્ટ પછી પાછા ઉપર છે.
એટલે પછી જવું ન પડે વિડીયો અપલોડ કરવા પાછા ઘરે થતો નથી, ખબર છે ને.
હા, ઘરે તો રહેવાનું જ નહીં એક મિનિટ એ છે.
તો પછી
બસ ખાઈ ખાઈને ગામમાં, ખાઈ ખાઈને ગામમાં. શું હોય ગામમાં કોને ખબર.
ગામમાં ભાઈ બંધ દોસ્ત ન હોય મજા ન આવે.
હમ હમ
તો પછી
શું જાવ બીજું હું.
તો ફેમિલી, આપણો વ્લોગને અહીંયા જ આપણે એન્ડ આપી દઈએ છીએ. કેમ કે મારે જમીન ડાયરેક્ટ બહાર જ જવાનું છે, બહાર જવાનું છે પાછું મારે. હા, એટલે પેલા કહી દઉં ને એમ નકર.
હા, જાવ બીજું હું.
હા, તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.